કેમ છે મિત્રો? Good morning. તમારું સ્વાગત છે અમારી AB cryptoમાં. હવે ઉગાડો ટમેટા તમારા મોબાઈલમાં અને મેળવો ડોલર ટમેટા. એટલે કે હવે ટમેટા આપણે ઉગાડવાના છે મોબાઈલની અંદર. મોસ્ટ ઓફલી બહાર ઉગતા હોય, પણ હવે આપણે મોબાઈલની અંદર ટમેટા ઉગાડવાના છે, એટલે કે ટમેટાનું ફાર્મિંગ કરવાનું છે. ટમેટાનું ફાર્મિંગ કરવા માટે ટેલિગ્રામના જોઈન્ટ થવાનું. હું તમને મારી ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપું છું, એમાં તમે જઈને જોઈન્ટ કરશો એટલે તમને ટમેટાનું ફાર્મિંગ કઈ રીતે થાય એ ખબર પડશે. હું તમને અત્યારે સમજાવું છું. સૌથી પહેલાં ક્લિક કરવાનું લિંક ઉપર, એટલે તમને આવું દેખાશે. એટલે તમારે જો દેખાય છે ટમેટા, એમાં તમારે દરરોજ એકવાર ચેક ઇન કરવાનું હોય, એટલે કે આપણે પાણી પાઈ છીએ ને એમ આમાં દરરોજ એકવાર જવાનું અને પાણીની બદલે ટચ કરવાનું. ટચ કરશો અને ફાર્મિંગ લખેલું છે ને અહીંયા તમે ટચ કરશો ને એટલે તમને 1080 ડોલર ટમેટાના ટોકન, ટોકન નહીં પણ પોઈન્ટ મળી જશે. એટલે એ પોઈન્ટ પછી આપણે ભવિષ્યમાં 1-2 મહિના ફાર્મિંગ કરશું એટલે આપણને એ ટોકનનું ડોલરમાં કન્વર્ઝન મળશે. આ પ્રોજેક્ટ બિટગેટ દ્વારા પ્રમોટેડ છે. આમાં એક બીજું એક કામ એ છે, આપણે કેમ ખાતર નાખી, એમાં ખાતર નથી નાખવાનું. આમાં છે ને ખાલી ટમેટાને ફોડવાના છે. જો અત્યારે તમારી સ્ક્રીનમાં દેખાય છે ને એ ટમેટા કેમ ફૂટવું છે, એમ ટચ કરશો એટલે એમ ટમેટા ફૂટતા જશે. આમાં એક ધ્યાન રાખવાનું છે કે ઓલો કાળા કલરનો બોમ્બ આવે ને એને ક્લિક કરશો ને તો તમારા જે ઉપર જમા થાય છે ટમેટા એ ઓછા થશે, અને ઓલું જે સફેદ કલરનું આવે એના ઉપર ટચ કરશો ને એટલે આ બધા ટમેટા એકારે ઊભા રહી જશે. જો ઊભા રહી ગયા ને પછી હટાહટી ફોડી નાખવાના જેટલા ટમેટા હોય એટલા. એટલે તમે એકવાર કરશો ને એટલે મેક્સિમમ 300થી 400 ટમેટા નીકળશે. એ 400 ટમેટા આપણા એક પોઈન્ટ છે, એ ભવિષ્યમાં આપણે ઉપયોગ આવશે ટોકનમાં કન્વર્ઝનમાં. જો આવી રીતના મને અત્યારે 177 ટમેટા મળ્યા છે. પછી પાછું એવી રીતના દરરોજમાં 5થી 10 ગેમ મળે અને એ આપણે રમતું રહેવાનું, એટલે આપણને વધારેમાં વધારે પોઈન્ટ મળે. જેમ જેમ વધારે પોઈન્ટ હશે એમ કન્વર્ઝન રેશિયામાં આપણને ટોકન વધારે મળશે, કારણ કે આ પ્રોજેક્ટનો કન્સેપ્ટ એવો છે કે જેમ ટમેટાના પોઈન્ટ વધારે એમ એ ટોકન વધારે આપશે, અને એ ટોકન આપણે ડાયરેક્ટ બિટગેટમાં વેચી શકશું, કારણ કે આ બિટગેટનો જ પ્રોજેક્ટ છે. બિટગેટ એ એક એક્સચેન્જ છે જેમાં આપણે ગમે એ ટોકન ટ્રાન્સફર કરી અને ડોલરમાં કન્વર્ઝન કરી શકીએ છીએ. એટલે આપણે જ્યારે આ પ્રોજેક્ટમાં માઇનિંગ કરીએ છીએ ત્યારે આ માઇનિંગ કરવામાં આપણે ખાતરની જરૂર નથી, દવાની જરૂર નથી, બિયારણની જરૂર નથી, એમને મફતમાં ફાર્મિંગ થાય છે. આ ફાર્મિંગ ડિજિટલ ફાર્મિંગ કહેવાય. આ ફાર્મિંગમાં આપણને પૈસા મળશે જ, ન મળે એવું છે જ નહીં, પૈસા તો મળવાના જ છે. અને આમાં એક વસ્તુનો બેનિફિટ એ છે કે આ છે ને બિટગેટ દ્વારા પ્રમોટ કરેલું છે, એટલે બિટગેટને પ્રમોટ કરે છે મેસી. મેસી એટલે બહુ મોટું નામ છે આખા વર્લ્ડમાં, ફૂટબોલ પ્લેયર છે એન્ડ્રોલ મેસી. મેસીનું કામ એક નંબર હતું. એને હમણાં વર્લ્ડ કપ જીતાડ્યો ત્યારે આખા વર્લ્ડમાં એને ડંકો વગાડી દીધો હતો. એને પ્રમોશન કરે છે બિટગેટ. એટલે બિટગેટ બહુ સારો પ્રોજેક્ટ છે અને આ ટોમેટો ફાર્મિંગવાળાએ બિટગેટ સાથે ટાઈઅપ કર્યું છે કે અમારા ટોકન તમારામાં આવશે અને તમારે ત્યાંથી બધા સેલ આઉટ કરી અને યુએસડીટી કન્વર્ટ કરી શકશે. અને કદાચ તમારી પાસે યુએસડીટી પડ્યા છે તો તમે એ ટોમેટાના ટોકન લઈ પણ શકો છો બિટગેટમાંથી, પછી આપણે આપણા ખાતામાં લઈ શકાય છે. એટલે આપણે આ પ્રોજેક્ટ વિશે કોઈને ખબર નથી, ખબર છે જે આમ બહુ અનુભવી છે, જે રિસર્ચ કરતાં આવડે છે એને ખબર છે, પણ વધારે કોઈને ખબર નથી. એટલે આમાં તમારે પોટેન્શિયલ બહુ સારો એવો છે, એટલે તમે જોઈન્ટ થઈ જાઓ, કારણ કે બહુ સારો પ્રોજેક્ટ છે આમાં. અને આમાં કંઈ કરવાનું નથી, ટાઈમ હોય ત્યારે કામ કરવાનું, ફ્રી હોય ત્યારે કરવાનું, ન હોય તો આપણું કામ કરવાનું. આ બધી એવી વસ્તુ છે કે આપણે કેમ આપણે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં ને એમાં આપણે ટાઈમ થોડો થોડો દેતા હોય તો એની બદલે આપણે આ ટમેટા ઉગાડવામાં ધ્યાન દેવાનું. આ ટમેટા ડિજિટલ ટમેટા છે, આમાં તમે જેટલું કામ કર્યું છે એ એમને એમ રહેવાનું જ છે. આમાં બધાય પ્રોજેક્ટની જેમ ડેઇલી કોમ્બો આવે છે. ડેઇલી કોમ્બોમાં આપણે જાણવું હોય તો આ ટ્વિટરમાં જવાનું અને ટો માર્કેટ સર્ચ કરવાનું, એટલે તમને કોમ્બો આપશે. જો આમાં કેમ ફર્સ્ટ ઓલા ઉંદેડા ઉપર ક્લિક કરવાનું અને ઉપર ઝાડવા ઉપર, એટલે તમને આવી રીતના કોંગ્રેચ્યુલેશન મળી જશે 750. Thank you. હવે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા નવા નવા પ્રોજેક્ટ તમને જોવા મળે, અને અમારી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરો. Thank you.